ધર્મનગરી સુરતમાં ચાતુર્માસ પૂર્ણ થતાં જ ફરી એકવાર ત્યાગ અને વૈરાગ્યનો માહોલ સર્જાયો છે. વિક્રમ સંવતના નૂતન વર્ષના પ્રારંભે જ સુરતની ધર્મધરા દીક્ષાના રંગે રંગાવા તૈયાર છે. આગામી 5થી 7 નવેમ્બર દરમિયાન પાલ વિસ્તારમાં રોમે રોમે પરમ સ્પર્શ નામની સુંદર વાટિકામાં 13 સંયમવીરોની સામૂહિક દીક્ષાનો ત્રિદિવસીય ભવ્ય મહોત્સવ યોજાશે. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં આજે પણ કમોસમી વરસાદ પડવાની સંભાવના છે. આજે રાજ્યના છૂટાછવાયા સ્થળોએ ભારે પવન સાથે સામાન્ય વરસાદ પડવાની સંભાવના છે. હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર એ.કે. દાસના જણાવ્યા અનુસાર અત્યારે upper air cyclonic circulation system સક્રિય હોવાથી આજે બપોર બાદ દક્ષિણ ગુજરાતમાં ભારે પવન સાથે વરસાદી ઝાપટા પડી શકે છે. આગામી 24 દિવસ બાદ વરસાદી માહોલમાંથી સંપૂર્ણ રાહત મળવાની શક્યતા છે. માછીમારો માટે આગામી 5 દિવસ સુધી દરિયામાં કોઈ ચેતવણી આપવામાં આવી નથી. દરિયા કિનારે લગાવાયેલું LC 3 signal પણ હટાવી લેવામાં આવ્યું છે. અમદાવાદ શહેરમાં પણ આજે વહેલી સવારે અને સાંજે વાદળછાયું વાતાવરણ સાથે હળવો વરસાદ પડી શકે છે. બપોરે તાપમાન ઊંચું રહેશે. સુરતના રાંદેર વિસ્તારમાં આવેલી વી સ્ક્વેર શોપિંગ મોલમાં આવેલી હોટેલ કોવમાં ચાલતા કૂટણખાનાનો પર્દાફાશ થયો છે. યુવતીઓને લાવી દેહ વ્યાપાર કરાવનાર એજન્ટ અને હોટેલ સંચાલકની ધરપકડ કરાઈ છે. જ્યારે દેહ વ્યાપાર માટે લાવવામાં આવેલી ચાર યુવતીને મુક્ત કરવામાં આવી છે. ચાર પૈકીની એક યુવતીની ઉંમર તો ફક્ત 21 વર્ષની છે, જે પોલિટિકલ સાયન્સનો અભ્યાસ કરે છે. ભણવામાં ખૂબ જ હોશિયાર આ વિદ્યાર્થીની પાસે ફી ભરવાના પૈસા ન હોય દેહ વ્યાપારના દલદલમાં ફસાઈ હોવાનું સામે આવ્યું છે. સુરત શહેરના અમરોલી વિસ્તારમાં વર્ષ 2024માં નોંધાયેલા પોક્સો એક્ટ કેસમાં ફાસ્ટ ટ્રેક સોશિયલ પોક્સો કોર્ટે આજે એક મોટો અને દાખલારૂપ ચુકાદો આપ્યો છે. 10મા એડિશનલ સેશન્સ જજની કોર્ટે 17 વર્ષ 5 માસની સગીરાનું અપહરણ કરીને દુષ્કર્મ આચરનારા 21 વર્ષીય આરોપીને 20 વર્ષની સખત કેદની સજા સંભળાવી છે. એટલું જ નહીં, કોર્ટે ભોગ બનનાર પીડિતને રૂપિયા 6 લાખ વળતર પેટે ચૂકવવાનો પણ હુકમ કર્યો છે. આઈસીસી વુમન્સ ક્રિકેટ વર્લ્ડ કપમાં ભારતીય મહિલા ક્રિકેટ ટીમે ભવ્ય વિજય મેળવતા દેશભરમાં ઉત્સાહનો માહોલ છવાયો છે. હીરા અને ટેક્સટાઇલ સિટી સુરતના એક જ્વેલર્સ દંપતીએ આ જીતની ઉજવણી અનોખી રીતે કરી છે. તેમણે મહિલા ટીમને પ્રોત્સાહન આપવા માટે ખાસ 340 gram silver plated cricket bat અને સ્ટમ્પનું સેટ તૈયાર કરાવ્યું છે, જે ટૂંક સમયમાં જ વિજેતા ખેલાડીઓને ભેટ તરીકે આપવામાં આવશે.